ફાધર્સ ડેના ઉપલક્ષ્યમાંફ્રન્ટલાઇન વોરિયર્સનાસેવકો દ્વારા શહેરના વૃદ્ધાશ્રમ નિમિત્તે ઉજવણીની ભાગરૂપે કેક કાપવાનો, જગદીશનો ફરસાણનો જમણવાર અને મનોરંજનનો કાર્યક્રમ યોજાયો. ફાધર્સ ડેના ઉપલક્ષ્યમાં ફ્રન્ટલાઇન વોરિયર્સનાસેવકો દ્વારા શહેરના વૃદ્ધાશ્રમ નિમિત્તે ઉજવણીના ભાગરૂપે કેક કાપવાનો, જગદીશનો ફરસાણનો જમણવાર અને મનોરંજનનો કાર્યક્રમ યોજાયો. ઇન્ટરનેશનલ ફાધર્સ ડેના ઉપલક્ષ્યમાં વડોદરા ફ્રન્ટલાઇન વોરિયર્સ દ્વારા મેરેથોન સેવા યોજાયા. બે અધ્યાયમાં પહેલા અધ્યાય વૃદ્ધ માટે વૃદ્ધાશ્રમ ખાતે યોજાયો અને બીજો અધ્યાય મંદિર ખાતે બાળકો અને ભિક્ષુઓ લક્ષી યોજવામાં આવી. યુવા સ્વયંસેવક પંકજ, જે ખાનગી સોફ્ટવેર કંપનીમાં ક્લાઉડ એન્જિનિયરની નોકરી કરે છે અને નોકરીમાં તરક્કી મળતા ગણતરીના કલાકોમાં અધ્યક્ષ ડોક્ટર સૈનીના સંપર્ક સાધીને તરક્કીની ખુશીના ભાગરૂપે સેવા અંતર્ગત ઉજવણીના કાર્યક્રમનું આયોજન લક્ષી દાન પૂરું પાડ્યું હતું. કાજ્યકેર ખાતે રહીશ વૃદ્ધ નાગરિકો માટે સેવા હેતુ ફાધર્સ ડેના ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવતા, જેના કાજ્યકેરના અકોટા સેન્ટર અને ગોત્રી સેન્ટર બંનેમાં સેવા હેતુ ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. વૃદ્ધો જોડે કેક કાપવાની સાથે આંતરરાષ્ટ્રીય ફાધર્સ દિવસ નિમિત્તે ફાધર્સ ડેની શરૂઆત અને મહત્વનો વિષય બાબતે ચર્ચા કરવામાં આવતી. સૌથી નાનો વોરિયર નિસ્વ સૈનીના વર્લ્ડ હસ્તે ફાધર્સ ડેના કેક કાપવામાં આવી અને વૃદ્ધોને સૌથી વધારેમાં વધારે મનોરંજન થયું. છ વર્ષીય નાના બાળકનું જિંદાદિલી જોતા વોરિયરના સેવક તનવીર, સપનાબેન, કાજીકેરના દામિનીબેન અને સુરભીબેનની સાથે સાથે સ્ટાફ પણ સેવામાં ઉપસ્થિત રહ્યા. સેવાનું સંચાલન વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ અને આશ્રમના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું, જેમાં સેવાનું સંચાલન ડોક્ટર સૈની અને પંકજની જોડે આનંદ આશ્રમના કેસ છાબરા અને લક્ષ્મીબેને પૂરું પાડ્યું.